નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકાનું દિઘડીયા ગામ કે દિઘડીયા ગામ અને સરા જે ગામ જોડતો વચ્ચેનો આ જે કોઝવે છે અને કોઝવેમાંથી બ્રાહ્મણી નદી બે કાંઠે વહેતી થઈ છે અને જેના લાઈવ દ્રશ્ય તમે અત્યારે જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે નદી બે કાંઠે વહેતી થઈ છે અને કેટલું રૌદ્ર સ્વરૂપ જે નદીએ ધારણ કરેલું છે અને જે આ દિઘડી ગામ હળવદથી સંપર્ક વિહોણું બન્યું છે અને હળવદથી ઘનશ્યામપુર અને સાપગડા, સરા આ બધા જે રસ્તા છે તે અહીંયાથી જવાય છે અને આ પટ્ટાના બધા રસ્તાઓ છે અને જે મોટાભાગના જે હળવદના કોઝવે છે એ માંથી જે પાણીની નદી છે બે કાંઠે વહેતી થઈ છે. ઈસનપુર છે, રાયસનપુર છે, ચિત્રોડી, આ બધા ગામોમાં અત્યારે બહુ મોટી સમસ્યા છે. કોઝવેમાંથી પાણી પસાર થઈ રહ્યા છે અને લોકોને ત્યાંથી અવરજવર કરવા માટે પણ મુશ્કેલી જે થઈ રહી છે અને ત્યાં લોકો એક ત્યાં ત્યાં રહી જાય છે અને રસ્તો બંધ હોવાથી લોકો અવરજવર પણ કરી શકતા નથી. અને આ જે પુલનું કામ હજી સુધી શરૂ થયું નથી. પુલ મંજૂર થયા છે પરંતુ કામ ક્યારે શરૂ કરવામાં આવશે અને કામ જે આવતા વર્ષે શરૂ કરવામાં આવશે ત્યાં સુધી આખો ચોમાસા સુધી લોકોને અત્યારે પુલ વગર રહેવું પડશે, આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો ખાસ આ વિષય ઉપર સરકાર ધ્યાન દોરે અને ઝડપથી પુલનું બાંધકામનું નિર્માણ કરી દે તો આ ચોમાસા દરમિયાન લોકોને હેરાન ન થવું પડે. નમસ્કાર.